જય માતાજી મિત્રો, pushpa ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભાવનગરના ફેમસ ભૂંગળા બટાકા બનાવવાના છે. તેના માટે નાની સાઇઝના બટાકા આવે છે તે મેં બાફીને લીધે છે. જો મોટી સાઇઝના હોય તો આ રીતે બે પીસમાં કટ કરી લેવાના. સૌપ્રથમ આપણે બટાકા પર કોટિંગ કરીશું. તેના માટે એક બાઉલ લઈ લઈશું. બાઉલમાં આપણે એક મોટા ચમચા જેટલું તેલ લઈ લેવાનું છે. હવે તેલમાં 1.5 ચમચી જેટલું મેં કાશ્મીરી મરચું લીધું છે. આપણે કાશ્મીરી મરચુંનો જ ઉપયોગ કરવાનો છે કોટિંગ માટે. 1.5 ચમચી જેટલું લીધું છે. હજુ થોડું લઈ લઈશું અને મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર. મિક્સ કરી લઈશું. હવે જે બટાકા બાફીને રાખ્યા છે તેને બાઉલમાં એડ કરીને સરસ મસાલા કોટ કરી લેવાના છે પહેલાં. હવે આ રીતે હાથેથી ઉપર નીચે કરીને પણ તમે કરી શકો છો અને ચમચાની મદદથી પણ કોટિંગ કરી શકો છો. બટાકા બહુ બાફી નથી દેવાના, 90% જેટલા બાફવાના છે, નહીં તો તમારા બટાકા આ રીતે કોટિંગ કરતી વખતે ભાંગી જશે. આ રીતે કોટ કરી લીધા છે. જો એકદમ ટેસ્ટી એવા આપણે લસણિયા બટાકા બનાવીશું. કોટ કરી દીધા છે. હવે લસણિયા બટાકા છે તેના માટે લસણનો મસાલો બનાવવાનો છે. તેના માટે મેં 8થી 10 મોટી કળી આવે છે તે લઈ લીધી છે. તેને ખલિયામાં ખાંડીને મેં અધકચરી ખાંડી લીધી છે. તમે મિક્સર જારમાં પીસીને પેસ્ટ પણ બનાવી શકો છો, પણ આ રીતે દરદરી સરસ લાગે છે. તેમાં એક મોટી ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું. તીખું લાલ મરચું આવે છે તે લીધું છે. મિક્સ કરી લઈશું. થોડું પાણી એડ કરીને આપણે પેસ્ટ બનાવી દેવાની છે. લસણની પેસ્ટ બનાવી દઈશું પહેલાં. હજુ થોડું પાણી લઈશું. મીડિયમ થીક પેસ્ટ બનાવવાની છે, બહુ પતલી પેસ્ટ નથી બનાવવાની. જો પેસ્ટ બનાવીને રેડી થઈ ગઈ છે. હવે આ લસણની પેસ્ટને આપણે સાંતળવાની છે. તેના માટે એક મોટી કઢાઈ લઈ લઈશું. કઢાઈમાં એક મોટા ચમચા જેટલું તેલ લઈ લેવાનું છે. તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે જે પેસ્ટ બનાવીને રાખી છે તે આપણે તેલમાં એડ કરી દઈશું. હવે આ પેસ્ટને સરસ પકવી લેવાની છે. પહેલાં મિક્સ કરી લઈશું, પછી બાકીના મસાલા કરીશું. મિક્સ કરી લીધી છે તેલમાં. હવે કાશ્મીરી લાલ મરચું ફરીથી આપણે લઈ લીધું છે. આપણે કોટિંગ માટે તો લીધું છે, પણ લસણની પેસ્ટમાં પણ એડ કરવાનું છે, જેથી જ લસણિયા બટાકાનો કલર આવશે. અડધી ચમચી જેટલી હળદર, કાશ્મીરી લાલ મરચું 1 ચમચી લીધું છે અને હળદર લીધી છે અને સ્વાદ અનુસાર મીઠું આમાં પણ આપણે લીધું છે અને કોટિંગમાં પણ એડ કર્યું છે.
હવે આ લસણની ચટણીને સરસ આપણે પકવી લેવાની છે. 4થી 5 ચમચી જેટલું પાણી લીધું છે. 1થી 2 ઉભરા લાવી દઈશું, જેથી લસણ પણ સરસ ચડી જાય અને તેલ પણ છૂટું પડી જાય. 1થી 2 સરસ ઉભરા આવી ગયા છે ને લસણની પેસ્ટ પણ ચડી ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. જો રેડી થઈ ગયું છે. હવે જે બટાકા આપણે કોટિંગ કરીને રાખ્યા હતા તે એડ કરી દેવાના છે. તે જ બાઉલમાં મેં 3થી 4 ચમચી પાણી લઈને તે પણ એડ કરી દીધું હતું. મિક્સ કરી લઈશું. મિક્સ કરીને હવે આપણે તેને ઢાંકીને મૂકી દઈશું 5 મિનિટ માટે, જેથી મસાલા સરસ બટાકામાં એડ થઈ જાય. આંચ મીડિયમ જ રાખીશું. 5 મિનિટ માટે તેને થવા દઈશું. ત્યાં સુધી આપણે ભૂંગળા તળી લેવાના છે. તેના માટે તેલ ગરમ કરી લીધું છે. ભૂંગળા તળી લઈશું. મેં મીડિયમ સાઇઝના ભૂંગળા આવે છે તે લીધા છે. આનાથી મોટી સાઇઝના પણ આવે છે, પણ આ રીતે મીડિયમ સાઇઝના પણ ચાલે. તળી લઈશું. તળાઈ ગયા છે, બહાર લઈ લઈશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે. બટાકા પણ આપણે ચેક કરી લઈશું. આ રીતે બધા ભૂંગળા મેં તળી લીધા છે અને બટાકાને ચેક કરી લઈશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે. જો મસાલા સરસ એડ થઈ ગયા તો વચમાં એકવાર મેં તેને ચલાવી લીધું હતું. કોટ થઈ ગયા છે સરસ. જો ભાવનગરી લસણિયા બટાકા ભૂંગળા જો રેડી છે. હવે તેમાં કોથમીરના પાન લઈ લઈશું ગાર્નિશિંગ માટે. અને ઝીણી કટ કરેલી ડુંગળી અને લીલા મરચાં લઈ લઈશું, ઝીણા કટ કરી લીધા તે એડ કરવાના છે. અડધો લીંબુનો રસ લઈ લઈશું. ઝટપટ એવા બની ગયા છે આપણા. લીંબુનો રસ લઈ લીધો છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટ પર લઈ લઈશું.
સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે ભાવનગરના સ્પેશિયલ લસણિયા ભૂંગળા બટાકા. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ઝટપટ બની જાય છે અને ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારા લસણિયા ભૂંગળા બટાકાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફટાફટ બની જાય એવા ટેસ્ટી લસણિયા ભૂંગળા બટાકા.